જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Chirag ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું ભીમનાથ મહાદેવ અને જઈ રહ્યો છું mungalpur. બાઇકમાં સામાન બાંધી દીધો છે. છોકરા બે સાયકલ લઈને આવ્યા, તો આ વખતે તો નક્કી જ કર્યું હતું, કોઈ પણ છોકરા આવે તો ચોકલેટના બે પેકેટ ખોખા ઠેલામાં રાખવાના છે. તો ચોકલેટ લાવ્યો હતો તો એમને ચોકલેટ પણ આપી અને બસ ફટાફટ હવે બાઇક લઈને નીકળી. બાય બાય, નાના છોકરાને બાય બાય કહી દીધું છે. ધંધુકા બરવાળા રોડ પર આવી ગયો છું, જે સીધે સીધો અમરેલી જાય છે, વલભીપુર થાય. તો હવે સીધા સીધા જવાનું રોજે અહીંથી 7 કિલોમીટર, ત્યાંથી ડાબી સાઈડ 7 કિલોમીટર બીજું ત્યાં mungalpur આવે, સુરવીર ધામ અંકેવાળિયા. પછી ત્યાંથી જઈશ mungalpur. Welcome to Surveer Dham Ankevaliya. Surveer Dham Ankevaliya દર્શન કરીને નીકળી ગયા છીએ. હું તમને કિસ્સો કહું અંકેવાળિયાનો. અંકેવાળિયા જે સુરવીર ધામ છે, બરોબર, ભુવા શ્રી કુલદીપસિંહજી. મારા મોટા ભાઈને થોડોક ટાઈમ થાય તો એને સાપ દેખાય, કે આ સાપ બાઇકની વચ્ચે આવે તો બ્રેક મારે તો પડી જાય, વારંવાર બાઇકને એક્સિડન્ટ થાય, વારંવાર સાપ દેખાય. તો દર મંગળવારે અહીંયા બેઠક હોય છે. તો દાદાને કીધું કે દાદા મારે આવું થાય છે, તો દાદાએ કીધું કશો વાંધો નહીં, હજુ એક વખત તને સાપ દર્શન દેશે અને એ દર્શન દેવા હું પોતે આવીશ, આડો નહીં આવું, ખાલી સાઈડમાં બેસીશ ફેન ચડાવીને. તો હકીકતમાં થોડાક દિવસ પછી એને આ જ રીતે રોડની બાજુમાં દાદા ફેન ચડાવીને બેઠા હતા, તો ભાઈએ દર્શન કરી લીધા. તે ઘડી અને આજનો દી મારા ખ્યાલથી 1.5 વર્ષ જેવો સમય થઈ ગયો છે. એને પછી એને સાપ આવી રીતના આ આડા ઉતરવા કે આવી રીતે એને કોઈ તકલીફ નથી થઈ. તો પહેલાં તો એને બાઇકની વચ્ચે આવીને બાઇક લઈને પડી જાય ને આવા બધા ઘણા કિસ્સા થતા હતા. તો બસ આ એક મારો ભાઈ જોડે બનેલો આ બનાવ મેં તમને જે કીધો. દર મંગળવારે બેઠક હોય છે રાત્રે. સરસ, જય દાદા બાપુ. હવે જઈએ mungalpur ઢોરાવાળા મેલડીમાં. એક એક ગાડી મસ્ત છે. Thank you. ચલો Bye bye. બસ જીવનમાં આમ જ છે, નાના છોકરાનું કામ મળતો રહે. શાહપુર સોમનાથથી જે આવવાનો રસ્તો છે તે અહીંથી ડાયરેક્ટ બરવાળા, અને હું રોજી થઈને આવ્યો, હું ડાયરેક્ટ રોજી થઈને આવ્યો. તો બસ આ છે ઢોરાવાળા મેલડીમાનું મંદિર. સરસ સરસ સરસ. બાઇક મૂકવા માટે પાર્કિંગમાં પણ જગ્યા નથી. ચલો ચલો ચલો. તો ફાઇનલી મંગલપુર માતાજીના દર્શને પહોંચી ગયા છીએ. તમને પહેલાં મંદિરના દર્શન કરાવી દઉં, પછી તમને મંદિરના ઇતિહાસ વિશે પણ જણાવું. વાતાવરણ કુદરતી એટલું સરસ મજાનું છે, બહુ જ મસ્ત વાતાવરણ છે. ચારે ચાર બાજુ નકરા ખેતર છે, ગામથી બહુ દૂર છે અને બહુ જ મસ્ત વાતાવરણ છે, સુંદર લોકેશન છે. આમ તો પણ ચોમાસાનો સમય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, બાઇક પર બેગ એમનેમ મૂકી છે. થોડોક વરસાદ આવશે, જાજો વરસાદ આવે એવું લાગતું તો નથી, પણ કશો વાંધો નહીં. લેપટોપ મારી જોડે છે એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. મેલડીમાના ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસ 150 વર્ષ જૂનો છે. મોતીભાઈ તલસાણિયા નામના જે વ્યક્તિ હતા તે તેમનું બળદગાડું લઈને ખેતરે જતા હતા. વચમાં 7 ચુડેલ તેમને સામે મળી અને તેમને મોતીભાઈ તલસાણિયાને એવું કીધું કે તમે અમને તમારા ઘરે લઈ જાઓ. મોતીભાઈ તલસાણિયા થોડી વાર તો મૂંઝાઈ ગયા, પછી પછી તેમણે કીધું કે હું તમને કાલે લઈ જઈશ, હું પહેલાં મારા બાને પૂછી લઉં. અને મોતીભાઈ તલસાણિયા ત્યાંથી ઘરે પાછા આવી ગયા અને તેમના વડવાઓએ જે મેલડીમાં ત્યાં બેસાડ્યા હતા તેમને પ્રાર્થના કરી કે મારી જોડે આવું આવું બન્યું છે. પછી તો રાત્રે મોતીભાઈ સૂઈ ગયા અને માતાજી તેમના સ્વપ્નમાં આવીને કીધું કે કાલે તું ત્યાં જજે અને સાથે એક બોટલ લઈને જજે, પછી તો બીજું હું તને ત્યાં જઈને કહીશ. તો બીજા દિવસે જેમ માતાજીએ કીધું હતું તે જ રીતે મોતીભાઈ તલસાણિયા તેમનું બળદગાડું લઈને આવ્યા અને ફરી વખત બીજા દિવસે સાતે સાત ચૂડેલ તેમના સામે આવી. મોતીભાઈ તલસાણિયા કે હવે શું કરું? તો મોતીભાઈએ કીધું કે થોડી વાર રહ્યો, હું આવું. એટલે ફરી વખત તેમને માતાજીને અર્ચના કરી કે માતાજી હવે હું શું કરું? તો કે કશો વાંધો નહીં, તેમને જઈને ખાલી એટલું કહેજે કે તમે જો સાચુંમાં જો ચૂડેલ હોય તો તમે આ કાચની બોટલમાં આવીને તમે બહાર નીકળી જાઓ, કશો વાંધો નહીં. મોતીભાઈ ત્યાં ગયા અને તેમને કીધું તો સાથે સાત ચૂડેલ તે બોટલમાં આવી ગઈ. તો પછી ઢાંકણું બંધ કરી દીધું. પછી માતાજી ત્યાં પ્રગટ થયા અને ફરી વખત તે બોટલ લઈ અને મોતીભાઈ તલસાણિયા આવી ગયા જ્યાં તેમને તેમના વડવા હોય જે મેલડીમાં પૂજા છે ત્યાં. અને માતાજીએ કીધું કે આને જમીનમાં દાટી દે, બરોબર, જ્યાં સુધી સૂરજ અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડેલ આની બહાર નહીં નીકળવા દઉં. અને માતાજી અહીંયા બેસના કર્યા. આજે રવિવાર છે, બધા લોકો અહીંયા માતાજીનો તાવો કરે છે. રવિવારે બહુ બધા પબ્લિક હોય અને તમે જોઈ શકો છો વિશાળ સંખ્યામાં લોકો આજે માતાજીના દર્શનાર્થે આવ્યા છે અને બધા પોતાની માનતા પૂરી કરે છે. આ હતા પરમ પૂજ્ય મહંત શ્રી મનોહર ભારતી બાપુ, જેમને 1989માં માતાજીએ સ્વપ્નમાં આવીને કીધું કે મારું અહીંયા મંદિર છે. પરમ પૂજ્ય મહંત શ્રી મનોહર ભારતી બાપુ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને મોટું મંદિર બનાવવામાં આવ્યું. તે પછી ભારતી આશ્રમ પણ બનાવવામાં આવ્યો, તમે જોઈ શકો છો. મંગલપુર આવીને માતાજીના દર્શન કરીને, પરમ પૂજ્ય મહંત શ્રી ભારતી બાપુના દર્શન કરીને બહુ જ આનંદ મળ્યો. બહુ જ સરસ મજાની જગ્યા છે. તમે આ બાજુ આવો તો ચોક્કસ અહીંયા દર્શને આવજો. તો બસ આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું. મળીએ આગલા વિડીયોમાં કુંડળ વચ્ચે તમને બરવાળાની હિસ્ટ્રી પણ કહેતો જઈશ. ચલો, બાય બાય.